કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટો નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
ગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદુજી સ્વામીના આજ્ઞાનુવર્તી શ્રી હંસાબાઈ મહાસતીજીના આશીર્વાદથી 13 મહિના સુધી એકાંતર ઉપવાસથી વર્ષીતપ કરનાર યુગલ તપસ્વી શ્રીમતી કૃતિબેન મિહિરભાઈ સાવલાનું સજોડે શ્રી સ્થાનકવાસી છ કોટી જૈન સંઘના આંગણે પૂજ્ય શ્રી વિવેકચંદુજી સ્વામી, શ્રી ગૌતમચંદુજી સ્વામી, શ્રી અરિહંત ચંદુજી સ્વામી આદિ સંત સતીજીઓની નિશ્રામાં સન્માન કરાયું હતું. તપ અભિવાદનમાં શાસનદેવી નેહા સંઘવી, ઇન્દુ ઇન્દ્રાણી, શ્રીમતી શ્રુતિ કેવલ સંઘવી, દેવદેવી, અક્ષય પ્રિન્સી સંઘવી, જગડુ શાહ, શેઠ શેઠાણી, નીપા શાહ, જીગર પટવા વીએ શબ્દ સુમનથી વધાવ્યા હતા. સંઘપ્રમુખ શ્રી પુનિતભાઈ ભાછા વગેરે પદાધિકારીઓએ સન્માનપત્ર અર્પણ કર્યું હતું અને આદિપ્રભુના આ અનુકરણ તપની અનુમોદના કરી હતી. માસી મહારાજ શ્રી હંસાબાઈ મહાસતીજીના આશીર્વાદથી જ અમે આ વર્ષીતપ કરી શક્યા છીએ એવું કહીને યુગલ દંપતીએ પાદ પ્રક્ષાલન કરી ઉપકાર વંદના કરીને પૂજ્ય મહારાજ સાહેબ અને મહાસતીજીને કામળી અર્પણ કરી હતી, તેમજ છ કોટી સંઘનો આભાર માન્યો હતો. આ પ્રસંગે શ્રી અર્પિતાજી મહારાજ સાહેબ એ સાંસારિક વ્યવહાર ચલાવીને વિધિ સહિત વર્ષીતપ કરનાર આ તપસ્વી તથા ચી સમકીતે 5 વર્ષની ઉંમરના આ બાળકે રાત્રિ ભોજનનો ત્યાં કર્યો હોય અભિનંદન આપ્યા હતા. તેમજ રસપાન નિમિત્તે બિરાજેલા પૂજ્ય ગુરુદેવો તથા શ્રી રચનાજી મહાસતીજી, શ્રી કોમલજી મહાસતીજીનો આભાર માન્યો હતો. પાંચેય ગચ્છના ભાવિકોએ સમૂહ સામાયિક કરી હતી. શ્રીમતી વર્ષાબેન બાબરિયાએ તપ અભિનંદનનું સ્તવન રજૂ કર્યું હતું. શ્રી છ કોટી સંઘની વર્તમાન પદાધિકારી ટ્રસ્ટીઓ શ્રી પુનિતભાઈ ભાછા, શ્રી પુનિતભાઈ શાહ, શ્રી જયેશભાઈ શાહ, શ્રી મહેશભાઈ મહેતા, શ્રી શીતલભાઈ સંઘવી, શ્રી નીતિનભાઈ ગાંધી, શ્રી અશ્વિનભાઈ મહેતા, શ્રી ચિંતનભાઈ મહેતા, શ્રી રાહુલભાઈ સંઘવી વગેરેનું. શ્રીમતી શોભાબેન યોગેશભાઈ પટવાએ વ્યક્તિગત 9 સભ્યોને 10થી 10 ગ્રામની ચાંદીની લગડી આપી બહુમાન કરી વિશેષ રીતે સંઘ સેવામાં આગળ વધે એવી શુભેચ્છા આપી હતી.
કાર્યક્રમના અંતે રૂ. 100ની પ્રભાવના તપસ્વીના સ્નેહીજનો તરફથી કરવામાં આવેલ હતી. પૂજ્ય શ્રી વિમલચંદુજી સ્વામી, પૂજ્ય શ્રી ડોક્ટર ચિંતન ચંદુજી સ્વામીની દીક્ષાતિથિ સ્મૃતિ વંદનાની તકતીનું તપસ્વીના હસ્તે અનાવરણ કરાયું હતું. તેમજ શાસન સ્પર્શ કાર્યક્રમમાં ભાગ લેનાર 43 કલાકારોને શ્રીમતી દર્શનાબેન કલ્પેશ સાવલા ઘાટકોપર ચિનરજવ તીર્થના જન્મદિવસ નિમિત્તે બેડમિન્ટન સેટ, લલિતભાઈ વ્યાસ તરફથી પાણીની બોટલ અને માંડવીના ભાવિકો તરફથી રોકડ પુરસ્કાર આપી સન્માન કરાયું હતું.
એની સાથે સાથે માંગલિક થશે. માંગલિક થયા પછી અહીંયા પૂજ્યપાદ આચાર્ય ભગવાન ગુરુદેવ શ્રી અહીંયા પધાર્યા. એમની સાથે સાથે પૂજ્યપાદ છોટે ગુરુદેવ શ્રી વિમલચંદ્રજી સ્વામી, ડોક્ટર ચિંદ્રજીન સ્વામી પણ પધારેલા. આઠ ઠાણાનો અહીંયા આમિલની ઓળી અને મૌન સાધનાનો જ્યારે લાભ મળ્યો હતો એ વખતે કલ્પનામાં ન હતી કે આટલો દિવસ રોકાવાનું થશે અને અક્ષય તૃતીયા અહીંયા થશે. ત્યારે અક્ષય તૃતીયા પણ ઉજવાઈ, અહીંયા જીન શાસન સ્થાપના દિવસ પણ ઉજવાયો અને આજે હવે આ તપસ્વીના પચકાણ થયા છે ત્યારે એની અનુમોદના નિમિત્તે આજે શ્રી સંઘની ઉદારતાથી અહીંયા બારે આપણે એક તકતી લગાવેલી છે. પૂજ્ય છોટે ગુરુદેવ શ્રી વિમલચંદ્રજી સ્વામીના 52 વર્ષ અને ડોક્ટર ચિંતનચંદ્રજી સ્વામીના 47 વર્ષની અહીંયા હાજરી નિમિત્તે, 48 વર્ષની એ દીક્ષા પર્યાયની અનુમોદના નિમિત્તે આજે અહીંયા એક આ વાયુભૂતિ છે. જરા મોટા આવે.
હે દેવ, મને ક્યારે મનુષ્ય અને જીનશાસન મળશે? હું એક નૌકાથી પણ નથી કરી શકતી. તો ચાલો આપણે વર્ષી તપના આરાધક કૃતિબેન અને મિહિરભાઈને વંદન કરીએ.
તપ એ આત્માની મલિનતા હટાવી પવિત્ર બનાવે છે. તપ અનંત પાપોનો નાશ કરે છે. જીવનમાં એવા સુખની પ્રાપ્તિ કરાવે છે કે આવું તપ તો આ ભાગ્યશાળી જ કરી શકે છે. એટલે જ તો આજે આ યુવા તપસ્વી દંપતીનું સન્માન થાય છે.
लगन में पाँव थक कर कभी चूर नहीं होते, लगन में पाँव थक कर कभी चूर नहीं होते, द्वार उपलब्धि की कभी दूर नहीं होती। अपने हौसलों का कद बढ़ा दिया जिसने, अपने हौसलों का कद बढ़ा दिया जिसने, उसके लिए खट्टे कभी अंगूर नहीं होते।
આપના તપ ધર્મનો જય ખૂબ ખૂબ અનુમોદના. પરમાત્માના દેવવંદનને ખૂબ ખૂબ અનુમોદના. આપના તપ ધર્મનો જય જયકાર. તપસ્વીનો જય જયકાર.
તપસ્વીનો જય જયકાર. તપસ્વીનો જય
અરે પુત્ર, આપ શું સોચો છો? આપણે પણ સજોડે વર્ષી તપ કરશું.
ઓય વાહ!
પણ અત્યારે તો વર્ષી તપના તપસ્વીનું બહુમાન કરીએ.
જીગરભાઈ, અહીંયા આવી.
જૈનમ જયતિ, જૈનમ જયતિ. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘું શું?
પલને મારે જોવા છે, વંદન કરવા છે, ચાલો ને. યુદ્ધ ભૂમિ યોદ્ધા તપે, યુદ્ધ ભૂમિ યોદ્ધા તપે, સૂર્ય તપે આકાશ, તપસ્વી સાધક અંદર મેં તપે, કરે કર્મનો નાશ, કરે કર્મનો નાશ. આજે પ્રચંડ તેજ પાથરતો સૂર્ય, અસંખ્ય કિરણ વરસાવતો ચંદ્ર અને અસીમ જલ તરંગથી ઘૂઘવતો સાગર તપસ્વી આપને નમન કરે છે, તપસ્વી આપને નમન કરે છે. परमात्मा का आया है कॉल, परमात्मा का आया है कॉल, कर्म दल को करना है गोल, कर्म दल को करना है गोल। तप तप धर्म का नहीं कोई मोल, कृति और मिहिर तप रत्न है अनमोल, तप रत्न है अनमोल।
1, 2, 3, 4.
તપસ્વીનો જય જયકાર. 1, 2, 3, 4. અબીલ ગુલાલ મોતી લાવો, તપસ્વીને આજ વધાવો. અબીલ ગુલાલ મોતી લાવો,
તપસ્વીને આજ વધાવો. તપસ્વી.
તપસ્વી હર હર.
ગ્રસ્ત જીવનમાં નાની ઉંમરમાં બધા જ વ્યવહારો સાચવતા સાચવતા તમે આત્મા આરાધના કરવા માટે થઈને આદિનાથ પરમાત્માની આ ભક્તિ સ્વરૂપ વર્ષી તપ કર્યો છે, ત્યારે તમારો જે મનોરથ છે કે માસી મહારાજને એમને પારણું કરાવીને પછી અમારે પારણું કરવાનો ભાવ છે, તો એ ભાવ તમારો પરિપૂર્ણ થાય. મિહિર અને કૃતિનો એક જ ભાવ છે. આ વર્ષી તપ થયો હોય તો અમારા માસી મહારાજના આશીર્વાદથી, એટલે એમની ઈચ્છા છે કે અમારે અમારા માસી મહારાજનું પાદ પ્રક્ષાલન કરવું છે, એમના ચરણ ધોવા છે, તો એ ચરણ ધોવાની અમારા તરફથી આજ્ઞા છે, અનુજ્ઞા છે. અને એ વિધિ હવે ત્યાં શરૂ થાય એના પહેલા આજના ઉપવાસના પચખાણ ગયો કાળ મેળવી બધા જ હાથ જોડીને અનુમોદના કરજો બધા. આજનો ઉપવાસ, તમને ઉપવાસના પચખાણ નહીં આવે, તમારે ખાલી અનુમોદના જ કરવાની છે. આ બંને યુગલ તપસ્વીને વર્ષી તપનો આજે ઉપવાસ વયોકાળ મેળવી આવતીકાલનો દિવસ ઉગે ત્યાં સુધી દિવિંગ વ્યારમ પચખાણ અસણમ ખાઈમમ સૈમમ અનથણા ભુવેણામ સહસાગારેણામ અપાણમ હોસિરેહા. वशितप करने वाले को
ધન્યવાદ, ધન્યવાદ.
तपस्या करने वाले को
ધન્યવાદ, ધન્યવાદ.
પચખાણ કરને વાલે કો
ધન્યવાદ, ધન્યવાદ.
એ આશીર્વાદ સાથે આચાર્ય ભગવાન શ્રીના ગઈકાલે આવો આવો, નજીક આવો, નજીક, અહીંયા નજીક.
ઉભજો. સામે જુઓ બધા, ફોટો સામે જુઓ.
આશીર્વાદ આપે છે હો, તું વર્ષી તપ કરજે હો ને.
બોલો મહાવીર સ્વામી ભગવાન.
હર્ષ હર્ષ. ધન્યવાદ.
વાહ ગુરુની મહેર છે. વાહ ગુરુની મહેર છે.
હવે
જય બોલો મહાવીર. આજનો દિવસ કેવો છે?
જયેશભાઈ, ના ના.
માંડવી છ કોટી જૈન સંઘ આપનું હાર્દિક સ્વાગત કરે છે અને આજે આપણે વર્ષી તપના પારણા કરાવવાનો આવો મોટો લાભ મળેલ છે. આજે કાશ્મીર અને અમેરિકા જવા માટે માણસો તરવર થતા હોય ત્યારે આપણા આ ભાઈ અને ભાભી બે અખાત્રીજના વર્ષી તપના પારણા કરી રહ્યા છે. અને આજે 1.5 મહિનાથી આપણા પાંચે ગચ્છના ભાઈઓ બહેનોએ, શ્રાવક શ્રાવિકાએ જે છકોટી જૈન સંઘને સાથ સહકાર આપ્યો છે તે બદલ અમે એમનું આભાર વ્યક્ત કરીએ છીએ. અને પાછા ગુરુદેવનો અમે ચોમાસું માંગેલો છે. અને
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.